જય માતાજી મિત્રો, હું છું કોડી ભરત પંચાવન. સમસ્ત Undavi ગામ દ્વારા જે મહાદેવ મંદિરના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરેલું હતું, એ ડ્રોને ખાલી બે થી ત્રણ દિવસ જ બાકી રહ્યા છે મિત્રો. જેને પણ ટિકિટ લેવાની બાકી છે અથવા તો જેને પણ ટિકિટ લેવી છે, હું જે નંબર બોલું ને એમાંથી જ લીજો હો. હું ક્યાંય નંબર લખીશ નહીં, હું મારા મોઢેથી નંબર બોલીશ, તમે એમાંથી જ ટિકિટ લીજો અથવા તો તમે એમાં જ ફોન કરજો. બીજા કોઈ પાસેથી ટિકિટ ઓનલાઈન લેતા નહીં. ઓફલાઈન લ્યો તો વાંધો નથી, પણ ઓનલાઈન હું જે નંબર બોલું ને એમાંથી જ લીજો, કેમ કે અત્યારે બહુ મોટું ફ્રોડ ચાલે છે, ખાસ ધ્યાન રાખજો. પંચાણું સાત ચુમ્માલીસ એકવીસ ચાર પિસ્તાલીસ અને બીજો અઠ્ઠાણું ચોવીસ તેત્રીસ દસ ચૌદ. આ બે જ નંબરમાં ફોન કરજો અને આ બે પાસેથી જ ટિકિટ લીજો. બાકી એકાય નંબરમાં ફોન ન કરતા અને એકાય પાસે ટિકિટ ન લેતા. આ બે જ નંબરમાં ફોન કરજો. હર હર મહાદેવ.